આવી છે. સલાહનો વ્યક્તિ કેન્દ્રિત સિદ્ધાંત, Person Centered Theory of Counseling. પ્રસ્તાવના. વ્યક્તિ કેન્દ્રિત સિદ્ધાંત એ મનોવિજ્ઞાન અને પરામર્શના ક્ષેત્રમાં એક અગત્યનો અને પ્રભાવશાળી અભિગમ છે, જેની રજૂઆત કાર્લ રોજર્સ દ્વારા કરવામાં આવી હતી. આ સિદ્ધાંત પરંપરાગત સલાહના અભિગમથી અલગ છે, કારણ કે તે સલાહકારને સત્તાધિકારી કે માર્ગદર્શક તરીકે નહીં, પરંતુ એક સુવિધાજનક ફેસિલિટેટર તરીકે જુએ છે. આ સિદ્ધાંતનો મૂળભૂત વિચાર એ છે કે દરેક વ્યક્તિમાં પોતાની સમસ્યાઓનું નિરાકરણ લાવવાની અને સ્વવિકાસ કરવાની સહજ શક્તિ હોય છે. સલાહકારનું કાર્ય માત્ર એવી અનુકૂળ પરિસ્થિતિ ઊભી કરવાનું છે, જેમાં વ્યક્તિ પોતાની આંતરિક શક્તિને ઓળખી શકે. વ્યક્તિ કેન્દ્રિત સિદ્ધાંતના મુખ્ય સિદ્ધાંતો. આ સિદ્ધાંત મુખ્યત્વે ત્રણ પાયાના સિદ્ધાંતો પર આધારિત છે, જે સલાહકાર અને સલાહ લેનાર વ્યક્તિ વચ્ચેના સંબંધને મજબૂત બનાવે છે. આ ત્રણેય સિદ્ધાંતો એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે. એક. બિનશરતી સકારાત્મક સન્માન, અનકન્ડિશનલ પોઝિટિવ રિગાર્ડ. આ સિદ્ધાંતનો અર્થ એ છે કે સલાહકાર સલાહ લેનાર વ્યક્તિને તેના વર્તન, વિચારો કે લાગણીઓને ધ્યાનમાં લીધા વિના સંપૂર્ણપણે સ્વીકારે છે અને સન્માન આપે છે. સલાહકાર કોઈપણ પ્રકારનો ન્યાય કે મૂલ્યાંકન કર્યા વગર વ્યક્તિને જેવી છે તેવી જ સ્વીકારે છે. આનાથી વ્યક્તિને સલામતીનો અનુભવ થાય છે અને તે ખુલીને પોતાની લાગણીઓ અને સમસ્યાઓ વ્યક્ત કરી શકે છે. તે જાણે છે કે તેને ન્યાય આપવામાં આવશે નહીં, જેનાથી વિશ્વાસનું વાતાવરણ નિર્માણ થાય છે. બે. સહાનુભૂતિપૂર્ણ સમજ, એમ્પેથિક અન્ડરસ્ટેન્ડિંગ. સહાનુભૂતિ એટલે અન્ય વ્યક્તિના દૃષ્ટિકોણથી પરિસ્થિતિને સમજવાનો પ્રયાસ કરવો. વ્યક્તિ કેન્દ્રિત સિદ્ધાંતમાં સલાહકાર સલાહ લેનાર વ્યક્તિની લાગણીઓ, વિચારો અને અનુભવોને ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયાસ કરે છે અને આ સમજણ તેને દર્શાવે છે. અહીં માત્ર લાગણીઓને સમજવી પૂરતી નથી, પરંતુ તે લાગણીઓને બિનન્યાયી રીતે વ્યક્ત કરવી પણ જરૂરી છે. આનાથી વ્યક્તિને લાગે છે કે કોઈ તેને સાચા અર્થમાં સમજી રહ્યું છે. ત્રણ. સમાનતા, કોંગ્રુએન્સ. સમાનતા એટલે સલાહકારનું પ્રામાણિક અને વાસ્તવિક હોવું. આ સિદ્ધાંત મુજબ સલાહકારે પોતાના વિચારો, લાગણીઓ અને વર્તનમાં સુસંગતતા રાખવી જોઈએ. સલાહકાર પોતાની અસલી ઓળખ છુપાવ્યા વગર પ્રામાણિકતાપૂર્વક વર્તે છે. આનાથી સલાહ લેનાર વ્યક્તિમાં સલાહકાર પ્રત્યે વિશ્વાસ જન્મે છે અને તે પણ પોતાની સમસ્યાઓ વિશે વધુ ખુલીને વાત કરી શકે છે. સમાનતાનો અભાવ સલાહકારના સંબંધને નબળો પાડી શકે છે. વ્યક્તિ કેન્દ્રિત સિદ્ધાંતનું મહત્વ અને લાભો. આ સિદ્ધાંતના અનેક લાભો છે જે તેને અસરકારક બનાવે છે.
સ્વજાગૃતિમાં વધારો. આ સિદ્ધાંત વ્યક્તિને પોતાની અંદર રહેલી શક્તિઓ અને મર્યાદાઓ વિશે જાગૃત થવામાં મદદ કરે છે. સ્વસ્વીકૃતિ. બિનશરતી સકારાત્મક સન્માન દ્વારા વ્યક્તિ પોતાના ગુણો અને ખામીઓ બંનેને સ્વીકારતા શીખે છે. આત્મનિર્ભરતા. આ સિદ્ધાંત વ્યક્તિને સમસ્યાના ઉકેલો માટે બીજા પર આધાર રાખવાને બદલે પોતાનામાં વિશ્વાસ રાખવાનું શીખવે છે. સંબંધોમાં સુધારો. આ સિદ્ધાંતના ઉપયોગથી વ્યક્તિ પોતાના અંગત અને વ્યાવસાયિક સંબંધોને વધુ સારી રીતે સમજી શકે છે અને સુધારી શકે છે. ઉપસંહાર. આમ, વ્યક્તિ કેન્દ્રિત સિદ્ધાંત સલાહકારને માત્ર સલાહકાર તરીકે નહીં, પરંતુ એક માર્ગદર્શક તરીકેની ભૂમિકા ભજવવા માટે પ્રોત્સાહિત કરે છે, જે વ્યક્તિને પોતાની ક્ષમતાઓને ઓળખવામાં મદદ કરે છે. આ સિદ્ધાંત વ્યક્તિના સર્વાંગી વિકાસ અને માનસિક સ્વાસ્થ્યને સુધારવામાં એક પાયાનો અભિગમ પૂરો પાડે છે.